નમસ્કાર ભક્તો, કલ્પના કરો એક એવી જગ્યાની જ્યાં કુદરતના નિયમો ઉલટા ચાલે છે, જ્યાં પવનની દિશા બદલાઈ જાય છે, જ્યાં આધુનિક વિજ્ઞાનના સાધનો થંભી જાય છે અને જ્યાં હજારો વર્ષોથી એક એવી શક્તિ બિરાજમાન છે જેની સામે ટેકનોલોજી પણ વામણી લાગે છે. આજે આપણે વાત કરી રહ્યા છીએ ઓડિશાના પવિત્ર ધામ જગન્નાથપુરી વિશે. એક એવું મંદિર જેના રહસ્યો ઉકેલવામાં મોટા મોટા વૈજ્ઞાનિકો પણ નિષ્ફળ રહ્યા છે. આજે આપણે જાણીશું કે કેમ આ મંદિર ઉપરથી પક્ષીઓ કે વિમાન નથી ઉડતા? શું આ માત્ર એક સંયોગ છે કે પછી કોઈ દૈવી શક્તિનો પ્રતાપ? મિત્રો, તમે નોંધ્યું હશે કે દુનિયાના કોઈ પણ ખૂણે ગમે તેટલા ઊંચા સ્થાપત્ય કે મંદિર હોય, તેના શિખર પર પક્ષીઓનો કલરવ સંભળાતો હોય છે. પક્ષીઓ ત્યાં બેસે છે, માળા બનાવે છે. પણ જગન્નાથ મંદિરનું શિખર? અહીં આકાશ એકદમ શાંત છે. આશ્ચર્યની વાત તો એ છે કે આટલી મોટી ઇમારત હોવા છતાં તેની ઉપરથી કોઈ વિમાન પણ પસાર નથી થતું. પાયલટ્સ પણ અહીંથી ઉડવાનું ટાળે છે. કેમ? શું ત્યાં કોઈ અદૃશ્ય દીવાલ છે? આપણા પુરાણોમાં આનું બહુ સુંદર વર્ણન છે. ભગવાન જગન્નાથ એટલે કે સાક્ષાત શ્રી કૃષ્ણ, અને તેમના વાહન કોણ? પક્ષીઓના રાજા ગરુડદેવ. શાસ્ત્રો મુજબ ગરુડજી પોતે આ મંદિરની રક્ષા કરે છે. કહેવાય છે કે જ્યારે પક્ષીઓના રાજા પોતે ત્યાં હાજર હોય ત્યારે બીજા કોઈ પક્ષીમાં એટલી હિંમત નથી હોતી કે તેઓ ભગવાનના આવાસ ઉપરથી ઉડી શકે. ગરુડજીના તેજ અને શક્તિના કારણે પક્ષીઓ આ પવિત્ર ક્ષેત્રનું સન્માન કરે છે અને દૂરથી જ નીકળી જાય છે. હવે જો આપણે વિજ્ઞાનની નજરે જોઈએ તો સંશોધનકારો કંઈક અલગ જ તર્ક આપે છે. આ મંદિરનું નિર્માણ એટલું અદ્ભુત છે કે તેના મુખ્ય શિખર પાસે એક શક્તિશાળી ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ એટલે કે ચુંબકીય ક્ષેત્ર રચાય છે. આ ચુંબકીય તરંગો વિમાનના નેવિગેશન અને રેડિયો સિગ્નલ્સમાં ખલેલ પહોંચાડી શકે છે. પક્ષીઓ પણ આ અદૃશ્ય તરંગોને અનુભવી શકે છે. મંદિર પાસેની આ પ્રચંડ ઊર્જા પક્ષીઓને અસહજ અનુભવ કરાવે છે, તેથી તેઓ આ વિસ્તારથી દૂર રહે છે. આ માત્ર એક જ રહસ્ય નથી. જગન્નાથપુરીમાં તો ડગલે ને પગલે ચમત્કારો છે. મંદિરની ધજા હંમેશા પવનની વિરુદ્ધ દિશામાં લહેરાય છે. મંદિરના શિખર પરનું સુદર્શન ચક્ર તમે ગમે ત્યાંથી જુઓ, તે હંમેશા તમારી સામે જ હોય એવું લાગે છે. અને સૌથી મોટું રહસ્ય, આ વિશાળ મંદિરનો પડછાયો દિવસના કોઈ પણ સમયે જમીન પર પડતો નથી. મિત્રો, વિજ્ઞાન પાસે કદાચ તર્ક હશે, પણ ભક્તો પાસે અતૂટ શ્રદ્ધા છે. જગન્નાથપુરી એ વાતનો પુરાવો છે કે આ બ્રહ્માંડમાં એવી ઘણી શક્તિઓ છે જે માનવીય બુદ્ધિથી ઘણી ઉપર છે. વિમાન ન ઉડવું કે પક્ષીઓનું ન બેસવું એ સાક્ષાત ભગવાનની હાજરીનો જ અહેસાસ કરાવે છે. તમારું શું માનવું છે? આ વિજ્ઞાન છે કે ભગવાનનો ચમત્કાર?
કોમેન્ટમાં જય જગન્નાથ જરૂર લખજો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને શેર કરો. ધર્મના આવા જ રહસ્યો અને ભક્તિની વાતો જાણવા માટે અમારી મારા પ્રભુજી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરો. ફરી મળીશું એક નવા રહસ્ય સાથે. જય જગન્નાથ.